થઈ. કમિશનર સાહેબને મેં રજૂઆત કરેલી હતી કે ઢોર પકડો, ઢોર પકડાય છે, ના નહીં, પણ ઢોર પકડાશે પછીથી ડબલ ઢોર થઈ જાય છે, ગામમાં રખડે છે, તો આ ઢોર આવે છે ક્યાંથી? બરોબર. કલેક્ટર સાહેબને રજૂઆત કરી, કાંતિભાઈ અમૃતિયાને રજૂઆત કરી. બીજા નંબરમાં ધાર્મિક તહેવાર આવે છે કે દરબારગઢથી નેહરુ ગેટ રોડની અંદર તમે સાંજે તમે સાહેબ જાશો ને, એટલો બધો ઢોરનો ત્રાસ. અને અહીંયા મંદિર કુબેરનાથ બાબા મંદિર આવે છે, તો શ્રાવણ મહિનો પવિત્રમાં આવે છે, બરોબર. તો આ બાબતમાં તંત્ર કરે છે શું? ઢોરના પૈસા લઈએ, ગાયું 33 કરોડ દેવતા ગાયું કહેવાય, એને પકડે છે. તમે ખૂટિયાને પકડો, જે પકડવાના તમે ખૂટિયાને પકડો, ગાયુંને તમે પકડો, દંડ કરો, છોડી દો, બરોબર છે. તો આ બાબતમાં કમિશનર સાહેબને નમ્ર વિનંતી છે, તો તમે થોડુંક ધ્યાન દો. તમે જ્યાં જો અહીંયા, જ્યાં જો અહીંયા તમે ઢોરનો ત્રાસ છે, બરોબર. વાવડી રોડ ઉપર જુઓ, જેલ રોડ ઉપર તમે જુઓ, સના રોડ ઉપર તમે જુઓ, ગલીયું ખાંચામાં જુઓ. અને આ પણ કોઈ પણ જાનહાની થશે તો જવાબદાર કોણ રહેશે? મહાનગરપાલિકાના કમિશનર સાહેબ લેશે તે કાંતિભાઈ અમૃતિયા લેશે? મારે એ પૂછવું છે. તમે રાત જોવો છો, માણા મળી જાય એની, તો તાત્કાલિક તમે ઢોર ઉપડાવો, એવી પબ્લિકની માંગણી છે.
શહેરમાં જ્યારથી કોર્પોરેશનની રચના થઈ છે ત્યારથી ઢોર પકડવા માટે ખાસ ફોકસ કરવામાં આવ્યું છે. માર્ચ 1, 2025થી લઈને અત્યાર સુધી લગભગ 1390 જેટલા પશુઓ પકડવામાં આવ્યા છે અને આ તમામ પશુઓ જે પકડવામાં આવ્યા છે એ વિવિધ આપણા જિલ્લાના પાંજરાપોળ અને ગૌશાળાઓમાં મૂકવામાં આવે છે. અને એમાં પણ અમે અમારી કામગીરી ફક્ત મોરબીની ગૌશાળાઓ સુધી સીમિત નથી રાખી. અન્ય તાલુકાઓ, દાખલા તરીકે વાંકાનેર, ટંકારા અને હળવદમાં પણ અમે જે ગૌશાળાઓ છે ત્યાં અમારી જે પશુધન પકડવામાં આવે છે એમને અમે ત્યાં આપતા હોઈએ છીએ. અને જ્યારે કોર્પોરેશનની રચના થઈ હતી ત્યારે એજન્સી હતી, એમનું કામ પણ યોગ્ય નહોતું, તો એક એજન્સીને પણ દૂર કરી પોતાની રીતે અત્યારે કામગીરી કરવામાં આવે છે. દિવસના 30થી 40 પશુઓ રેગ્યુલરલી પકડવામાં આવે છે અને જે વીક છે, વીકમાં કામગીરી જે છે લગભગ 150ની આજુબાજુ કરવામાં આવતી હતી. અત્યારે વરસાદના કારણે આ કામગીરી લગભગ 70થી 100 પશુઓના આજુબાજુ થઈ રહી છે.